મેં અને ભાઈએ બે પ્લાનિંગ કર્યું છે ગોરવિયાળી મોગલમાના થડે જવાનું.
ગોરવી મોગલના દર્શન કરી.
ભેસાણ તાલુકાનું ગોરવિયાળા ગામ છે.
તો મોગલમાના દર્શન કર.
મોગલ છે, મોગલ જ છે, કેવલ મોગલમ શિરોમણી.
જય સોનલમાં, જય માં મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, આજે તો કંઈક વરસાદે વિરામ લીધો છે, થોડો થોડો પવન છે જો કે, પણ વરસાદ નથી અને ક્યાંક ઝેરા ઝાપટા છે, બાકી તો કાંઈ એટલો બધો વરસાદ નથી. તો મેં અને ભાઈએ બે પ્લાનિંગ કર્યું છે ગોરવિયાળી મોગલમાના થડે જવાનું, મોગલમાના દર્શન કરવા. કીધું ની ભાઈ, ઈચ્છા હતી મારી કે મારે મોગલમાના દર્શન કરવા દર્શન કરવા, પણ આ વરસાદના લીધે જવાતું નહીં. એટલે ચારથી પાંચ વાર મેં બંધ રાખ્યું અને હવે આજ તો ગમે એ થાય જવું જ છે મોગલમાના દર્શન કરવા. તો હું ને ભાઈ અમે બે જઈએ છીએ મોગલમાના મંદિરે. ગોરવિયાળી જઈએ પહેલાં આપણે પપ્પાનો સુવિચાર લઈ લઈએ. આજના દિવસની અને આજના વ્લોગની આપણે શરૂઆત કરીએ પપ્પાના સુવિચારથી. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
આજ જય મોગલમાં. આજનો સુવિચાર કહી દો.
આજનો સુવિચાર છે કે ભૂલ એનાથી જ થાય છે જે શરૂ કરવા ઈચ્છે છે.
બરોબર.
બાકી કાંઈ ન કરવા વાળા તો ભૂલ જ શોધ્યા કરે છે.
ભૂલ એનાથી જ થાય છે જે શરૂઆત કરે છે, બાકી કાંઈ ન કરવા વાળા તો ભૂલ જ શોધ્યા કરે છે. વાહ, સરસ. જય માતાજી.
જય માતાજી. ગોરવી મોગલના દર્શન કરી આવો.
હા, જય ગોરવી મોગલમાં.
જય મોગલમાં. જાઓ ખમા તમને બે ભાઈઓને, અને પાછા તરત જ લઈ આવજો વહેલા હે વરસાદ પાણીના.
હા હા,
અને કોટ નાખ્યા છે મારી પર.
રેનકોટ નાખો. રેનકોટની કઈ જરૂર નથી ભાઈ, એટલું બધું આઘું નથી.
હા,
અહીંયા અમારે અડધી પોણી કલાકનો રસ્તો છે, ત્યાં તો વહી આવી.
પણ જ્યોતિદાન જ્યોતિદાનને બહુ હરખ છે, કીધું કે મારે મોગલમાના દર્શન કરવા છે.
બીમાર ન પડે સારું. હું તો ના જ પાડું તોય કે મારે આવવું છે.
માં નહીં પડવા દે, મોગલ માં નહીં પડવા દે. કીધું નો કે છે મારે આવવું આવવું.
ભાઈ, રેડી છો?
એકદમ રેડી.
હું તો ભાઈને ના પાડું છું જો કે તારે ન આવ્યું તો સારું, પણ હવે કે મારે આવવું જ છે, આવવું જ છે મોગલમાના દર્શન.
માને માના દર્શન જાવ કરવાની ઈચ્છા છે ઘણા સમયથી, તો જઈ આવી. મને હવે કઈ છે નહીં વાંધો, બાકી તો માને મરજી, બરોબર ને?
હા હા, તો જઈ આવીએ માતાજીનું નામ લઈને. તો ભાઈ, બે ભાઈઓ નીકળીએ છીએ મોગલમાના દર્શને ગોરવિયાળી. ગોરવિયાળી અમારા આમ ગામથી પચીસ કિલોમીટર જેવું થાય છે. જો હામ હું બતાવીને એ ગોરવિયાળા ધામ છે, મોગલમાનું મંદિર છે, ત્યાં અમારે જવાનું છે. તો ઘડીક રોડ ઉપર ઊભા રહ્યા છે અને પપ્પા અમારી હારે આવ્યા છે. કેમ પપ્પા?
હા,
અને આ કઈક ખંડેર જેવું છે, આ શું છે પપ્પા?
એ હરિજનોની સહકારી મંડળી હોય ને, મરેલા પશુઓ હોય ને એના હાડકાનું કંઈક અહીં બધું પ્રોસેસિંગનું ને એવું બધું પહેલાં હતું,
હા, બરોબર. અત્યારે શું હોય કોને ખબર, ખંડેર જેવું છે.
અત્યારે બંધ હાલત.
કેમ ભાઈ, ચશ્મા પહેરીને ભાઈ તૈયાર થઈ ગયા છે?
એકદમ તૈયાર. અને આમ બધું લીલું જોઈએ ને તો આંખું ને ટાઢક થાય એવું છે.
તો તે તો ચશ્મા પહેર્યા છે.
મેં ચશ્મા પહેર્યા તોય ટાઢક થાય છે, એમ થાય સારું.
ચારેક વાર હરિયાળી છે, આમ જો લીલું છમ થઈ ગયું છે આ વરસાદના લીધે.
હરિયાળી છે.
ખેતરો બધા પલળી ગયા છે. સામે જો પાણીનું એક નાનું એવું તળાવ જેવું છે, મજા આવે એવું છે ટૂંકમાં. વાતાવરણ. સામે આપણી ગાડી પડી છે. હાલો બેસી જાઓ.
હાલો.
તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છે ગોરવિયાળા મોગલમાના મંદિરે. કેદુની ઈચ્છા હતી, હવે જાય છે માતાજીના દર્શન કરવા. હાલો ભાઈ તૈયાર?
હાલો, તૈયાર એકદમ.
ગાડી આપણે અહીં મૂકી દીધી છે. તો ભાઈ નાળિયેરના છાલા ઉતારી લીધા છે અને આ છાલા આપણે અહીંયા નાખી દેવાના, કારણ કે ગંદકી નહીં કરવાની ક્યાંય પણ મંદિરે આવ્યા હોય તો. જય મોગલમાં.
જય માં મોગલ.
આ અમે ઘરેથી દીવાની વાઈટુન લઈ આવ્યા છે. પપ્પા આલ્યો, માતાજીને દીવા કરી લ્યો. જય મોગલમાં બધાને, જય મોગલમાં. તો પપ્પા અને ભાઈ માતાજીના દર્શન કરે છે અને હું માતાજીની પ્રદક્ષિણા પેલા કરી. આ માતાજીની જો લીમડી છે. જય મોગલમાં.
ભેસાણ તાલુકાનું ગોરવિયાળા ગામ છે અને ત્યાં આ મોગલ એમ કહે છે કે ઓખાથી આવેલા અને ગોરવિયાળા અટકના જે ચારણો છે ને એનું આ તોરણ બાંધેલું આ ગામ છે.
હમ
એટલે ગોરવી મોગલ, ગોરવી માં હતા એ મોગલમાંના ફૂઈ હતા એમ કહે છે, એના સાસુ ફૂઈ. અને ગોરવી માના મોગલમાં એનું અહીંયા મંદિરે છે. અને ગોરવિયાળા પરિવાર અમારે ભીખુભાઈ અત્યારે માતાજીની સેવા પૂજા કરે છે, હરદાન મામાના દીકરા. અને ગોરવી માં મોગલમાની ખૂબ જ અસીમ કૃપા બધાય સમાજ ઉપર છે, ઇતર સમાજ ઉપર છે. અને અહીંયા આસુ મહિનાની જે તેરસ હોય છે, સુદ તેરસ, ત્યારે માતાજીનું પ્રાગટ્ય દિવસ છે, એટલે ધામધૂમથી ઉત્સવ અહીં ઉજવાય છે. અહીં એટલે અહીં છે, ભીમરાણા છે અને અન્ય જગ્યાએ જ્યાં જ્યાં માના ધામ છે ને ત્યાં બધે ઉજવાય છે. આ બહુ પુરાતન જગ્યા છે અને ઓજત નદીએ કાંઠેલો આવેલું આ મોગલનું ધામ છે. અને મોગલ માની અમીદ્રષ્ટિ, દયાદ્રષ્ટિ, કૃપાદ્રષ્ટિ હવની માથે રહીએ અને મા બધાની ચડતી કળા રાખે એવી અપેક્ષા. જય મોગલ, જય મસરા.
તો મોગલમાના દર્શન કરી લ્યો બધાને. કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. અને બીજું કે હું તો ભાઈ અહીંયા કાંઈ માગવા નથી આવ્યો, હું ખાલી માતાજીના દર્શન કરવા જ આવ્યો છું. આ માતાજી પાસે તમારે જે કાંઈ માગવું હોય, તમારી ઈચ્છા હોય, તમે માગી લ્યો. જય મોગલમાં, જય મોગલમાં,
લીમડી વાળીની પ્રસાદી લઈ. પાવડી તું તો લીમડી વાળી રે, લીમડી વાળી રે માતાજી તું લીમડી વાળી રે, જાગતી જો તું ગોરવિયાળા ટીંબે માવડી મારી રે. જય માંગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ,
જય મોગલમાં. વાહ વાહ પપ્પા. મોગલમાના દર્શન કરી લીધા છે. હવે મોગલમાના ફૂઈ ગોરવીમાના દર્શન કરવા જવાનું છે, તો હવે અત્યારે ત્યાં જઈએ છીએ. કલીના માળા ભાઈ ખૂબ સરસ છે અહીંયા, જો કેટલા બધા છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગોરવીમાના મંદિર છે ગોરવીમાં. તો ગોરવીમાં મોગલમાના ફૂઈ છે. ફૂઈ એટલે કે સાસુ. અમારામાં ફૂઈ વાહે ભત્રીજીનો રિવાજ છે, એટલે કે અમારામાં ફૂઈ વરવાપર થાય, ફૂઈ મામા ફૂઈના હોય એમાં. અને આ ગોરવીમાં છે, દર્શન કરી લ્યો. વધારે માહિતી પપ્પા આપશે.
જય ગોરવી મોગલમાં.
પપ્પા, ગામનું નામ ગોરવિયાળા, ગોરવિયાળા અટક અને ગોરવી માં.
આ ગોરવિયાળા ગોરવી મોગલમાં છે. ગોરવિયાળા અટકના અહીંયા ચારણોના નેહડા હતા અને એ વખતનું આ ગામ હતું પંખીના માળા જેવું.
હમ
અને હજી ગામનો ઉત્તરોત્તર વિકાસ, જો કે વિકાસને વિનાશી તો ઈશ્વરી ગતિ છે, પરંતુ પહેલાંના સમયમાં ચારણો માલધારી જીવન જીવતા, એટલે જ્યાં પાણી અને ઘાસચારો હોય ત્યાં ચારણો નેખમ નાખતા.
હમ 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 હમ
અને ગાડું હોય, ગાડવા ગાડુના આગળના ભાગમાં કાગવું કહે, કાગવે છે ને માછલી રાખતા. આવડી નાની એવી ખાટલીઓ માતાજીના ફળા હોય, એ ફળા મૂકી નીચે મૂકી એમ કહેતા, માં અમારું અમારા માલનું રક્ષણ કરજો.
હમ
કારણ કે પહેલાં રાની પશુઓનો બહુ ત્રાસ હતો, એટલે કે જંગલી જનાવરોનો.
હમ હમ
એટલે માતાજીને પહેલાં સાપબાઈને ચોકી દઈ અને પછી ચારણો ત્યાં નેખમ કરતા.
હમ
એ આ ગોરવી, આ ગોરવિયાળા અટકના ચારણોનું નેહડું છે.
હમ
અને અહીં આ જોગમાં એને ઘણા વર્ષો થઈ ગયા છે, પરંતુ શ્રદ્ધાના એમાં કોઈ ઓટ નથી આવી.
હમ
શ્રદ્ધા હજી ભરપૂર, વિશ્વાસના ભરોસા ઉપર હજી આ સમાજની જે જ્યાં સુધી છે જલીસો દુનિયા ઉપર, જ્યાં સુધી આ બધું છે ત્યાં સુધી ચાલુ રહે. અને માના પ્રગટ પરસા એ અપરંપાર છે, ઘણા પરસા છે. માના શ્રદ્ધાળુ ક્યાંથી દેશ વિદેશમાંથી આવે છે. અને તો ખાલી એક દીવાની દિવેટા જવાબ આપે એ જોગમાયા છે.
વાહ વાહ. હા,
દીવાની દિવેટ એક માનો ને ત્યાં તો એ હાજરા હજુર છે. માં ભરોસો જોઈએ, ભરોસા વગર કાંઈ ન થાય.
તો ગોરવીમાના દર્શન કરી લીધા છે. હવે અહીંયા બાજુમાં શિવાલય છે, અહીંયા ભોળાનાથના દર્શન કરી લઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે અને દાદા શિવની આરાધના ભક્તિનો મહિનો આવી રહ્યો છે, તો આપણે શિવની થોડીક ભક્તિ કરી લઈ.
અગાઉ ભક્તિ કરી લઈ. હા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જ્યાં જ્યાં વિશ્વાસ કરતા હોય, નેહ રૂપે નેહ હોય, નેહ એટલે પ્રેમ, એના નેહડા હોય ત્યાં શિવની હંમેશા સ્થાપના હોય છે.
હમ હમ હમ
ચારણો છે ને એ શિવના ગણ છે, અતિ શિવવાલા છે. શિવ શક્તિ એના ઉપાસકો ચારણો છે. ચારણો પહેલેથી શિવને એના ગોળ તરીકે, એના પશુઓના એમ કે ચારવાવાળા તરીકે અથવા તો એના ગણ તરીકે શિવને હારે જ ચારણો જે છે હંમેશા, અને શિવ ઉપાસક ચારણો છે. બમ બમ ભોલેનાથ મહાદેવ હરે.
તો મોગલમાના દર્શન કર્યા, ગોરવીમાના દર્શન કર્યા અને છેલ્લે ભોળાનાથના દર્શન કરી લીધા છે. અને હવે અત્યારે અમે ત્રણેય ઘડીક બેઠા છીએ. ભાઈ તો ભાઈ ચશ્મા પાડીને એન્ટ્રીમાં છે હો. <laughs> કે પવન લાગે છે?
ચશ્મામાં પવન લાગે છે.
ઠીક, એવું છે. કેમ પણ મજા આવી ને?
એકદમ શાંતિનો અનુભવ થાય છે.
અમે ભાઈ અહીંયા બે ત્રણ મહિને એકાદી વાર આટો મારવા આવીએ ને અહીંયા એટલો બધી મજા આવે છે કે વાત જવા દ્યો તમે.
આપણે પેલા ઘણી વાર આવેલા છે, પણ ખાસ કરીને આપણા નવા જોડાયેલા દર્શકો મિત્રોને માતાજીના દર્શન થાય તેવા હેતુથી આપણે અત્યારે અહીંયા આવ્યા.
હમ હા, અને બહુ સારું લાગ્યું, મજા આવી.
ખૂબ જ આનંદ થયો.
મોગલમાના તો ભાવિકો માં વિશે તો શું આપણે બોલી શકીએ, પણ અહીં ગોરવિયાળા આવતા હોય, ભીમરાણા જતા હોય, ઝીંડવાવાળી મોગલ છે ત્યાં જતા હોય, ભગુડા જતા હોય. એટલે મોગલ છે એ મોગલ જ છે, કેવલ મોગલમ શિરોમણી ઓખાધરવાળી દેવ ડઢાળી જય મેઘલમાં મસરાળીમાં જય મેઘલમાં. જમીનના પ્રભાવ છે, બેહીને એટલે આપણને સુખ શાંતિ મળે, આપણને એમ થાય માનસિક અંદરથી ઉર્જા એવી આવે અને માનસિક એટલી નિરો શાંતિ મળે, એમાં આપણને એમ થાય કે માની હાજરી છે, એવો પ્રભાવ લાગે આપણને.
અંદરથી એટલી બધી શાંતિ મળે. બાકી તો આજે વાદળછાયું વાતાવરણ હતું અને વરસાદનું એમ લાગતું હતું કે હમણાં આવશે, હમણાં આવશે, તૂટી પડશે, પણ મેં કીધું આજ જવું છે એટલે જવું જ છે. એટલે પરિયાણ કર્યા અને માતાજીએ વરસાદ ન આવવા દીધો, એટલે માતાજીની કૃપા. કેમ ભાઈ?
માતાજીની ઈચ્છા અને અંજળ સિવાય કાંઈ શક્ય જ નથી.
એ સિવાય બધું ખોટું છે.
તો એટલે માની દયા હતી તો આપણે અહીંયા આવ્યા, અને હજી મને લાગતું નથી વરસાદ આવે ક્યાંય પણ, એટલે ક્યાંય આપણે હેરાન થવાના નથી.
હમ હમ
આવીને દર્શન થઈ ગયા એ જ આપણા માટે.
હવે નીકળવું કે પપ્પા? હવે નીકળીએ છીએ ઘર તરફ ધીમે ધીમે, હવે ડગલા માંડીએ ઘરે. બાકી માતાજીના દર્શન કરીને બહુ મજા આવી ગઈ, ધન્ય થઈ ગયા અમે. તો ભાઈ ગોરવિયાળાથી પૂગી ગયા છે ઘરે. બ્લોગ કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.